જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. અને બસ જો આજે છે ને દશામાના વ્રતનું જાગરણ છે, એટલે કે આજે હા વીડિયો થોડોક આગળ પાછળ થઈ ગયો છે પણ હાલ છે. દશામાના વ્રતનું જાગરણ છે અને આજે જાગરણ માટે પણ જો સાંજે ઘણા બધા મહેમાન આવવાના છે. આજે અમારા રાણા સાહેબ પણ આવે છે તેડવા માટે અને ભાવનગરથી ભાઈને એ બધા પણ આવે છે. ભરતભાઈ છે, પછી અમારા રવિકુમાર એટલે કે અમારા જમાઈ રાજા અને બીજા ધર્મેશભાઈ ને જનકભાઈ ને એ બધા છે. તો એ બધા આવવાના છે જાગરણમાં. દશામાનું વ્રતનું જાગરણ ને ઉજવણું કરવાનું છે, વિસર્જન કરવાનું છે. જેવા હળપથી અને ખુશીના આનંદથી માતાજીની પધરામણી કરી અને એમને આગમન કર્યું હતું, એ જ રીતે પાછા આપણે ખુશીથી માતાજીને એમના ઘરે વળાવવા પડે. દસ દિવસ તો રાખ્યા છે, તો હવે પણ એમને પણ ઉતાવળ હશે એમના ઘરે જવાની માતાજીને, તો એમનું વિસર્જન કરવાનું છે. તો આજે રાત્રે જાગરણ છે અને અત્યારે સલાડ માટે એટલે કે અમે શીમલા કાકડી ગોતવા આવ્યા છીએ, હું ને જોશનાબેન બે. જોશનાબેન અમારા આમ છે ગોતે છે ને હું વીડિયો ઉતારવા વળગી ગઈ છું. અને આમાં પાછા હે ને માંડવીમાં ક્યાંક ક્યાંક નાખી છે કાકડી, એટલે આમ અલગ અલગ વેલા હોય ત્યાં જોવા જવું પડે, એટલે એવી રીતે છે. તો જો અત્યારે કાકડી ગોતવાનું કામકાજ ચાલુ છે, તો હાલો તમે બધા પણ કાકડી ખાવા આવજો. હાલો જમવા બેસી ગયા છે. સૂકી ભાજી છે, માંડવીના દાણા છે, પછી આ સ્ટીક છે બટેટાની.
એક થાળી
માને ને મારે બેન ફરાળ કરવાનું છે ને ભાભી માને ને બધાને જમવાનું છે, બેનને ને બધા જો જમવા બેસી ગયા છે. હાલો તો જમી લઈએ.
હાલો બધા ફરાર કરવા.
ફરાળ કરવા હાલો. હજી આમાંય કંઈક ફરાળ છે હો, મેં હજી ખોયલો નથી.
મેં ફરાર વેફર એની છે.
મેં તો કોણ ખોયલો નથી. બટેટાની વેફર હે, પછી આ કંઈક સાબુદાણાની સ્ટીક છે, ફરાળી ચેવડો હે, આમાં સિંગ છે. બહુ ફરાળમાં બહુ જાજી વસ્તુ થઈ ગયા છે તો તમારે. હાલો જો ઘી ગરમ કરતા હતા તો ઘી ગરમ કરી લીધું છે અને આપણે બીજો દાયરો બધો બેઠો છે જો આમ, અને બીજા બધા આમ બેઠા છે. જો કેટલા બધા બેઠા છે. અને અમારા રાણા સાહેબ પણ આજે આવી ગયા છે, તો એ પણ બેઠા છે. જો ને ભાઈ ને એ બધા આવે ને ગોતે ને તો એને મળી જાય. આમ અમને તો હોય ને આટલા વેલા છે પણ ફફોરા કર ના કરીએ છીએ, ઓલા સાઈડેથી એમને એમ ગોતતા આવીએ છે. હજી અમને એમ ગોતતા જાય, હજી તો અમને એક ડીટીયું મળ્યું જ નથી.
આપણું કામ ને એમ ક્યાં વેલામાં હશે ને ક્યાં ઉતરવા માંડ્યા ને એને ખબર છે ટૂંકમાં. આગળ પાછળ વેલા છે એટલે આમાં હજી અમુકમાં તો જો ફૂલ ને નાના નાના કરે શું થવા માંડી છે કર્યા, એટલે એવું છે. એટલે અમને કાંઈ ખબર ન હોય ને એને ખબર હોય એટલે એ સીધા આ બાજુ જ આવે જ તે એને મળી જ જાય. એટલે એવું થાય, અમને મળતું નથી એનું કારણ છે કે અમને ખબર નથી કે હજી આ કયા વેલામાં મોટા થઈ ગયા છે. કયાની આ સાઈડે તો હું આવી જ નથી. જો બાપુને એણે આંબા વાવ્યા હતા, એ આંબા પણ સરસ મજાના ઉજરી ગયા છે. બસ જો હવે કાંઈ વાંધો ન આવે ને આમને ઉજરી જાય, ઉનાળામાં પણ કાંઈ પ્રોબ્લેમ ન થાય ને તો વધારે સારું. જો બધે એમનું શેઢા સુધી, ઓલા શેઢા સુધી લાઈન કરેલી છે આંબાની. અને અમારા માએ મઠ વાવ્યા છે. જો મઠની આરે હોહરવી છે ઠેઠ આ શેઢેથી તે ઓલા શેઢા સુધી મઠ વાવ્યા છે. હવે કેટલાક મઠ થાય જોઈએ છે, એટલે એવું બધું છે. મઠ પણ બહુ મસ્ત છે અત્યારે નરવાઈવાળા. તરબૂચ પણ સરસ છે, માંડવી સરસ છે, મકાઈ પણ મસ્ત થઈ ગઈ છે. અને હવે ડોડા તો કેદી આવે અને ત્યાં તો ડોડાને ટાણે તો કંજાણે અમે આવશું કે નહીં આવીએ, નકર તો ખાવાના ભાગમાં નહીં આવે એવું છે. એટલે એવું છે. અત્યારે મોસમ તો સરસ છે ને હારામાં હારી છે ને વરસાદની પણ જરૂર છે એમ તો. અને જો કે સવારના ઝેરા ઝાપટા તો આવ્યા જ કરે છે, પણ હરખો આવી જાય તો એમ કે જરૂર છે. જો કે ઝેરા ઝાપટા ગણ તો કરવાના જ છે તે. આ બાજુ જોઈ લીધું જોશના? આ લાઈન આખી જોવાઈ ગઈ, મળ્યા કે નહીં? ઈ જો જોશના બેને તો ગોતી લીધા હો, એમ તો એ કારીગર થઈ ગઈ છે, મને જ નથી મળતા. મને એવું થાય છે કે મને આમાં ઘાટું હોય છે ને તો આમાં એરુની ને એવી બીક લાગે છે ને, એટલે હું હરખું ન જોઉં એટલે મને ન મળે. એ બધાને મળે, એ બધા આમનામ હે ને, એટલે હું એરુથી બહુ જ બીઉં છું, મને બહુ બીક લાગે. હું તો પહેલેથી જ બીઉં છું. જો કે આપણે આવું કામકાજ ગમે નહીં, હું કરવી નહીં, પહેલેથી એ બધા જ કરતા. હું તો ખેતરમાં આવવાનું જ ઓછું હોય અને કરતી પણ નહીં ખેતરનું કામકાજ. અને ક્યારેક ક્યારેક આવી હું તો ભલે ચા પાણી દઈને વહી જાવ એમ. પહેલાં લગ્ન પહેલાં આપણે એમ જ કરતા, ખેતરનું ક્યારેય ઓછું જ કરેલું હે. અને ખેતરમાં આવવાનું તે ન હોય એટલે ખબર ન હોય મને તો. આપણે ત્યાર માથે ઘરે ઉતારીને આવી જઈને તો ખાઈ લેતા. હાલો ત્યારે જો જસનાબેન તો મળ્યા છે ગોતવા. ક્યારની મહેનત કરતી હતી, આખા પગ ગારાવાળા થઈ ગયા છે અને હલાતું પણ નહોતું ગારાના હિસાબે. તો એ માંડ બે સીભડા મળ્યા. જો તો ખરા, જોશના બેને આખી ડોલ ભરી લીધી છે સીભડાઓની. અને અહીંયા મને તો બે જ મળ્યા. હજી તો હું ક્યારની ગોતી ગોતીને થાકી ગઈ, તો બે મળ્યા ખરા. તો આમ એમ ફેરો ફોગટનો ગયો, નકર મને એમ હતું મારે તો એમનો જ મેં કીધું આ કારાવાળા પગ ભરવા આવી એવું છે, કાંઈ મળશે નહીં આમાં. મેં કીધું રાણા સાહેબ આવ્યા છે સીભડા ખાવા. આલ્યો, મારા પાસે કૂણું છે મસ્ત, બે ઝીંકા ઝીંકા જો. અલે ભલે જોઈ જો સાર નાખ દે તેમાં, જોતા હોય તો લઈ લે ને. એટલે આ મછલી કેવી કોવડે. તો બધા સીબડા ગોતી લીધા ને સીબડા ખાઈ લીધા. હવે આ દાયરો બધો પાછો ગોતવા આવ્યો છે. એક એક તો ખાઈ લીધા, બીજી વાર ગોતવા આવ્યા બધા. જો જનકભાઈ ને ભાવેશ કાકા ને ભરત કાકા ને બધા. એમાં રાણા સાહેબે ખાઈ લીધા બે, એ પેલે એક ખાધું. હવે હજી આમથી જમાઈ રાજા આયલા આવે. જો જોતા સીપડા માથે તૂટ પડી ગઈ બિચારાઓને. હવે સારું થયું તરબૂચ નથી પૈકા, ન કરતા રહેવા નથી દે, માંડવીનું ઉઠમણા કરી દે. તમારા ઘરે એવું હોય? હા, એ મેં જોયું તો અહીંયા થઈ ગયા એમ તા. અહીંયા જો ઓલા હેડે તો બહુ જ મોટું તરબૂચ થઈ ગયું. ભજીયાનો પ્રોગ્રામ છે, એટલે કે આપણે વ્રતનું જાગરણ છે ને, તો ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો હતો. તો બધી વસ્તુ આવી ગઈ છે, એટલે કે કરિયાણું બધું આવી ગયું ભજીયાનું.
આમાં બધેમાં મરચાં જ છે.
બધામાં મરચા પટીને બનાવવાના?
હા.
હમ પટીના, મેથીના અને ટમેટા સલાડ માટે. હમ
ટમેટા ડુંગળીનું સલાડ.
ઠીક, એવું છે. હા, તો કઈ વાંધો નહીં, બનાવો બનાવો. જો હાલો, હવે આને સુધારવા કરવાનું, ધોવા કરવાનું છે, તો એ બધું કરવા મળી જાય. તો સવારના આટા જ મારી હશે, કર્યું જ નથી. બપોર રસોઈ બનાવીને પછી ખાઈને સુઈ ગયા હતા.
હા, ન્યા ન્યા આપણે બધા ખાતા.
હાલો, જો ભજીયાનો પ્રોગ્રામ છે આજે અને બધા
તું નો આવ્યો ને.
એમ નહીં, પણ આપણું ગાડી વાળા છકડો ચાલીને બેસી જવાય.
મીંડ્યા સુધારવા જ તે
પણ આપણું શું કરો, આ બધું ન્યા હોય એલા.
ભજીયા મીંડ્યા બનાવવા. જો મરચાની પટ્ટી થાય છે, અહીંયા મરચાનું કટિંગ થાય છે, અહીંયા આદુ લીંબુનું કટિંગ થાય છે, પછી અહીંયા મેથી, ધાણા.
ત્યાં લઈ આવ્યો હોય ને હોય જ આમાં આપણને કઈ ખબર ન હોય.
રાણા સાહેબ અમારા બેઠા છે.
હા, એટલે તેલ ના એવું લઈ આવ્યા.
તેલ નથી લેવા, તેલ તમારું છે.
એમ નહીં, નથી લઈ આવ્યા ને?
નહીં,
હા, રેડી.
હા તો રેડી, હાલો.
હાલો,
તેલ તમારું છે.
હા રેડી, હાલો.
બરોબર.
તમારું તેલ લઈ ગયું.
બાકીનું તમે તમને કીધું તો તમે લેતા આવીશું.
હા, રેડી. હાલો, તો રેડી, તો વાંધો નહીં.
કેમ ભાવેશભાઈ?
ઓલે મને એમ કીધું ને કે આમાં બાટલા ને બાટલા છે, એટલે મને શંકા પડી
હા રેડી રેડી.
નહીં, એ તો ઓલા છે થમ્સઅપ નું ને ઓલા સોડા
ગઈ.
એ તો સોડા લેવાય.
છે.
થોડા હોત લાવ્યા.
સોડા તો આપણે
ફ્રીઝરના ખાના મૂક્યો તો ટાઢી થાય. ફ્રીઝરના ખાના મૂક્યો
મુકાઈ ગઈ, મુકાઈ ગઈ એ.
જામી જાહે.
ભલે ને યાર, ટાઢું જ હોય આ ગરમ વાત
એ પણ એ કઈ એ મોઢાથી જ પીવાનું છે એમ.
ટાટું જ હોય હો.
આખી રાત ઉજાગરો કરવા.
તો ભા.
તો ભજીયાની થઈ ગઈ છે તૈયારી ને અમારા ભરતભાઈ માંડ્યા છે લોટ ને દોવા તે. હમણાં જોજો ભજીયા ઈ કાકા હોત ને બેઠા છો, હમણાં એ બે ભજીયા બનાવવાના છે. આદુ લસણ નાખ્યું છે ને આમાં?
લસણ વાટક્યો ભર્યો ઈ.
હા, લસણ, આ મરચાની. એ મહેક, હાથ તીખા થઈ ગઈ.
રાઈટ રાખો.
ધાણા, મેથી,
તુરિયા,
તુરિયાના ભજીયા. હા, હમણાં મને કોઈ કે કોમેન્ટ કરીને કીધું કે તુરિયાના ભજીયા તમે ખાધા? મેં કીધું ના ના.
તું રેવા દેજો બાપા.
કેવા ઓલા મુંબઈ વાળા, હા મુંબઈ વાળા એ જ કીધું તું.
આખા પાતરના ખાધા, આખા પાતળના બનાવીને આવ્યો.
હે, આખા પાતરાના. હા, ઈ સરસ થાય હો. પણ
આખા પાતળના હજી ખાધું હારું પાતળું ફૂલે દડો થાય.
હાલો હવે છે ને તમને સસ્પેન્ડ કરવાના છે અને વાલભાઈને એડ કરવાના છે.
પાપડના.
હાલો વાલભાઈ આવી જાઓ, તમારી ભરતી થઈ. તમને
હું વાત છે, અમારા રાણા સાહેબ ચટણી બનાવે છે. હા, એભલભાઈ ચાખવા આવ્યા. કે બેન એભલભાઈ એમ ને?
બહુ સરસ હો, બહુ સરસ.
હા એમ અમારા રાણા સાહેબ ને કઈ કહેવાનું જ નહીં, એને બહુ મસ્ત ને બધું સરસ જ આવડે છે તે.
રાવળ ક્યાં છો?
બે નાખશો ને તોય ઘટશે એલા. એ બે
વાંધો નહીં, રાણા સાહેબ જ કામ તો આવ્યા. અત્યારે લગી બેઠા હતા, મરસા સુધારવામાં કાંઈ આયલા નથી, અત્યારે ચટણીમાં હાલે છે હવે.
કેમ નથી વાલભાઈ મજા આવતી હજી શાકમાં? ઉભા રહ્યો, મને આવવા દો. આપણે એમાં ફૂંક મારું ને ધુવાડો ન્યા જાય.
આજે આદમીને બધાને રસોઈ બનાવવાની છે ને અમારે બાયુને બધાને જમવાનું છે. કેવો જોતા જલસો એટલે કંઈ ઘટે. એક દી પાર્સલ મંગાવ્યું હતું, હમણાં ફરાળ હાલતો હતો ને આજે વળી આદમી બનાવે છે ને બાયુને જમવાનું, એટલે હમણાં તો બાયુને રજા જ છે.
જોજો માથે પડતી ને બીજું ઢોળે.
ઝીણું કંઈક નાખો ને તો મજા આવે.
ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો છે તૈયાર અને બધા મીડિયા જમવા જ તે આવી જાજો બધા જમવા.
ડુંગળી લેવાની લઈ હાલો. ડુંગળી પણ લેવી.
હાલો જમવા. આટા છે, ટમેટાનું સલાડ, પટ્ટીના ભજીયા, લાપસી, ફુલવણી ભજીયા, ચટણી, બધું જમવાનું થઈ ગયું છે તૈયાર. ને અમારું જોશના બેન
હાલો બધા જમવા. અમારે ભજીયા ડુંગળીનો પ્રોગ્રામ એમાં લીલી ડુંગળી હોય ને તો બહુ મજા આવે.
જે બધા બેસી ગયા જમવા. હાલો જમવા. હજી ભાભીમાં બે બાકી છે, એક ભાઈને હુડાવે છે ને એક પીરસે છે. દશામાના વ્રતનું જાગરણ કરે જોઈ લે આ બધા.
બે ના આવ્યા.
ફાયદો આવ્યો.
આવી રીતે હોય કઈ જાગરણ?
તો પાછળ ક્યારે ભરતી તેનો હું કઈને આયા હાલતા હતા.
આનું તો મળે ને, આનું કઈ નક્કી ન હોય તો કઈ વખત જ નીકળી જાય.
એટલે આને મને મને બીક હતી એવી રીતે તમારે બેને રોન થઈ ગઈ લાગે.
મારે શું કરવું?
એમાં કોઈનો વાઘ નહોતો. કલર તો એ હતા, આને કલર હતો.
એટલે આ ભાઈનો કલર એ નાનો જ કહેવાય હાલ પ્રમાણે.
હા,
તો કે આપણે રોન છે કોઈ હાલતું નથી.
એ તો અમે.
એટલે હું અહીંયા ત્રીસ રૂપિયા થયેલો છો.
ત્રી જોશી ત્રી આયલી હોય.
દસ દસ રૂપિયાની હાલ હતી એમ તો. એમ તો દસ દસ ની હાલ થઈ ગઈ.
આપણે પેઢી સારી થઈ ગઈ.
એક તો ઓલાના.
એ આઈ એમાં ત્રણસો ત્યાંય ગમે એ ગદી નાખી.
ગણી લો.